ગોધરાના અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છીએ. આજે અમને જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા અમને સનદ ફાળવવામાં નથી આવી, એ બાબતમાં આજે અમે આવેદન આપ્યું છે. મુખ્ય બાબત એ છે કે જે અમે ચાલુ વર્ષના જે અમારી લો કોલેજ ગોધરા અથવા ગવર્મેન્ટ કોલેજોમાં અમે અભ્યાસ કરીએ છીએ, તો ગવર્મેન્ટ કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સનદ ફાળવવામાં હજી પણ આવી નથી. અને બીજી બાબત કે panchmahal, દાહોદ અને મહીસાગરની એકમાત્ર ગવર્મેન્ટ કોલેજ જે લો કોલેજ ગોધરા છે, એ ગોધરા કોલેજ પણ અત્યારે બંધ થવાની હારે છે. એ વિષયને લઈને આજે અમે શ્રી રજિસ્ટ્રાર શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીને આજે અમે આવેદન અહીંયા આપ્યું છે. હા, તો આ બાબતમાં અમને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબે જણાવ્યું કે આ બાબતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગવર્મેન્ટ લો કોલેજ ગોધરા અને જે પણ આમાં જે અધિકારી હશે તમામને સંલગ્ન કરીને જે કંઈ આ બાબતનું નિવારણ આવશે એ અમે લાવવાનો પ્રયાસ કરીશું અને વિદ્યાર્થીઓને જલ્દીમાં જલ્દી સનદ ફાળવવામાં આવે એવા અમે પ્રયાસ કરીશું, એવું અમને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબે અમને માહિતી બી આપી અને આશ્વાસન આપ્યું.